કૃપાળુદેવ કોણ છે? પરમાત્મા છે. બીજા શ્રીરામ છે, બીજા મહાવીર છે, સર્વજ્ઞ છે. તે મૂકીને હજુ જૂના હોદે છે. દૂરના ક્ષીર સમુદ્રથી અત્રેના તૃષાતુરની તૃષા ન છીપે.
ક્ષીર સમુદ્ર
અત્રે મીઠા પાણીનો કળશો છીપે તો ક્ષીર સમુદ્ર કરતા મીઠા પાણીનો કળશો વિશેષ ખરો કે નહીં? ક્ષીર સમુદ્ર શાનો? દૂધનો.
દૂધનો
કેટલા રૂપિયા લીટર છે?
ત્રીસ
આખો દરિયો તમને તરત છીપે પીવાનું મળે? લાડો પાડો ચોથી મળે, પણ પાણીનો કળશ છીપે તો એક કરશો ક્ષીર વિશેષ ખરો કે નહીં? કોનો પિતા લખે સરી કાવે, તે તો મારે શોખ અપાવે. રોક પિતા આવ્યો મુંદ ઘેર, એક કાપડું સોનાનો મેર. કોણ બોલ્યું? નરસિંહ મહેતાની દીકરી મામો લઈને ગયા. તેની સાસુના નણંદ એને ભણવા માંડ્યા, તારો બાપો ભિખારી શું લઈને આવ્યો? ને શું કહ્યું? કોકને તો મારે શું, મારો બાપ એ કાપડો આપશે તો સોનાના મેરું બરાબર. એમ પરમ કૃપાળુદેવ ભલે તીર્થંકર નથી પણ સંકિત આપશે એટલું ઘણું છે. કલ્પતરુ કનકા તળે કરતા ને ઉપકાર, તેથી રૂડો મુરધર કેરો પંથક તોય બધા.
મુરધર કેરડો
ડેરાવાસીઓ પૂજામાં ગાય છે, પૂજા કરે. કઈ પૂજા? કરતી ભૂલો સંસારમાં, એમાં વાત આવે.
કરપી ભૂંડો સંસાર સંસાર
કલ્પતરુ કનકા તળે કરતાને ઉપકાર. કલ્પતરુ એટલે માગ્યું મળે, તમને મળે ક્યાં છે કનકાતળ? તમને શોનું મળે? તો જતા મળે. પછી ક્યાં કનકાતળ? કનકાતળ એટલે મેરું, આખો હોનાનો, સોનાનો પર્વત. તમને કકડી મળે? લાળો પાડો. કલ્પતરુ કનકાતળે રે કરતા નહીં ઉપકાર. કોનો ઉપકાર કરો?
એથી રૂડો મરુધર કેરડો. એના કરતા મારવાડમાં કેળાનું નાનું ઝાડ હોય, કેમ પથ્થર થોય લગાડ, રસધરના છોડો આપે, પેલો કલ્પ કોને શું આપે? અને કનકાતળ કોને હોનું આપ્યું? કોઈ ગુફામાં અંધારું હોય, અનંતકાળથી અંધારું છે, સૂર્ય કે ચંદ્રનો અજવાળું નથી ગયું, ત્યાં મીણબત્તી મૂકી અજવાળું થયું. એ મીણબત્તી અમારે માટે સૂર્યચંદ્ર કરતા વિશેષ ખરી કે નહીં? કોઈ કે દુકાળ પડ્યો છે, બાસમતી ચોખા ખાજો. અરે બાસમતી શબ્દ જ સાંભળ્યો છે, ચોખા દીઠા નથી ને ખાધાય નથી, તો દુકાનમાં બાસમતી ચોખા ક્યાંથી લાવે? દુકાનમાં દુકાનમાં શું ખાય? કોદરા. કોદરા એવા ચીજ છે, સડે જ નહીં, બધું ના સડે, કોદરા ના સડે, અને એની કિંમત એ ઓછી. તે આઠોને મળતા હતા, આઠોને મણ ભાવે નહીં, ચોખા બાજરી ભાવે, કોદરા ના ભાવે. અને ખાય તોય ખાતોય અને બે કીધો તોય અઘરું ગણે. પરણે એવા તો કોદરા દુકાનમાં ખાવાનું મળે તો આરું, નહીં તો મરી જાત. એ તો કહેવત છે તરોતરમાં. જે કુદરાએ કાળ કરાવ્યો એને મેણિયા કે ભોગવાય નહીં. કાળ કઢાયો એને, પંચમ કાળ તું મળ્યો. અત્યારે મારે કોણ તારો? શેડે થઈને નેર થતી હોય, ખેતરને શેડે થઈને બધા રડે, દુકાળ પડ્યો, શું કરીશું? પણ જેને શેડે નેર થતી હોય ના રડે, મારે શું વાંધો છે? પાવડો લઈને બારું વાગું ખેતર પગ પગ ભરી દે છે, કારણ કે નેર છે. આ પંચમ કાળમાં ભલે બીજા રડે, તો રડવા જેવું નથી. આપણને ભગવાન તીર્થંકર મળ્યા છે. પંચમ આરે રે તું મિલાવને રૂડો રાખ્યો રંગ.
ચોથો આવ્યો ફરી આવ્યો ગણું. મારે તો ચોથાની પુનરાવૃત્તિ થઈ. સતયુગ પછી સતયુગ આવ્યો. કૃપાળુદેવ આ કાળમાં થાય તો મને કિંમત નહીં. પાંચ હજાર પેલા થયા હોત તો આપણે પૂછ આવો પુરુષ થઈ ગયો. મનની વાતો કે કેવા બધું જાણે, જન્મતિથિ દાડે મરતિથિ દાડે નામ દઈને બોલાવે, અચંબો લાગે. પણ અહીં થયા ને એટલે અચંબો નહીં, હમણાં થયા ને. આ પુરુષ જો ઇંગ્લેન્ડમાં કે અમેરિકામાં થયો હોત તો આવા પુરુષ ભાડા બધા ખર્ચી દર્શન કરવા જા ને પોતાની જાતને ગૌરવ માને કે મેં એના દર્શન કર્યા. અહીં થયા એટલે કિંમત નહીં. ઘરનો જોગી જોગટો ભગવાન એમ થઈ ગયા ને એટલે કિંમત નહીં. તું કડું તો મેં ગળું, ઢુકડું કડું એટલે કડવું લાગે, વેગળું એટલે ગળું લાગે.